સમાચારમાં આગળ વાત કરીએ તો હાઉસિંગ બોર્ડએ કરી કાર્યવાહી, એક એક કરોડ અડતાલીસ ફ્લેટ સીલ કરાયા છે. એપાર્ટમેન્ટના ડેવલપમેન્ટનો વિવાદ પહોંચ્યો છે કોર્ટે. જી હા, અમદાવાદના શાસ્ત્રીનગર ખાતે આવેલા એકતા ડેવલપર્સ અને તેની સામે જ આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડનો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો છે. જે મામલે News for India સાથે વાતચીત કરતા જીએચબીએ જણાવ્યું હતું કે બે હજાર સોળની પોલિસી મુજબ એસોસિએશનની રજૂઆતના આધારે રીડ રીડેવલપમેન્ટની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે અન્વયે યુનાઇટેડ એન્જિનિયરોની નિમણૂક પણ કરવામાં આવી હતી. આ સ્કીમમાં કુલ બસો ને સોળ મકાન બનેલા છે, જેમાં કુલ લાભાર્થીના સાઠ મકાન છે. એકતા ડેવલપમેન્ટ એકતા ડેવલપર્સને આ તમામ ફ્લેટો રીડેવલપમેન્ટ કરીને હાઉસિંગ બોર્ડને એગ્રીમેન્ટ પ્રમાણે અડતાલીસ યુનિટ આપવાના હતા. બાકીના ડેવલપર્સ એકસો આઠ ફ્લેટ પહેલાથી જ વેચી દીધા હતા. આ તમામ ફ્લેટોની કિંમત સમય જતાં વધી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના એગ્રીમેન્ટ પ્રમાણે એક એક કરોડની કિંમતના અડતાલીસ ફ્લેટનો ડિજિટલ કબજો, ક્ષમા કરજો, ફિઝિકલ કબજો ન કપાતા બોર્ડ દ્વારા તારીખ વીસ ઓક્ટોબરના રોજ સીલ મારીને કબજો મેળવી લેવાયો હતો, જેની હવે નિયત પ્રક્રિયાથી હાઉસિંગ બોર્ડ દ્વારા વેચાણ કરવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની સામે આવેલું છે એકતા ડેવલપર્સ, જેનો વિવાદ હાલ સામે આવી રહ્યો છે, જેની ફરિયાદ હાલ કોર્ટ કોર્ટમાં પહોંચી છે. વિવાદની જો આજે વાત કરીએ તો અમે લોકો News for India આવી પહોંચ્યું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડે અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં જે મુખ્ય ગવર્મેન્ટની જે ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ આવેલી છે, અમે ત્યાં પહોંચ્યા છીએ. ત્યારે અમે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મુખ્ય અધિકારીઓ છે આ વિવાદ સંદર્ભે વાત કરવાની કોશિશ કરી હતી, તો તેમણે જણાવ્યું હતું કે બે હજાર સોળમાં એક્ઝેક્ટ અમદાવાદના શાસ્ત્રીનગરમાં, કેમેરામેન વિનંતી કરીશ કે તમને વિઝન બતાવે, ગુજરાત હાઉસિંગ બોર્ડ જે આવેલું છે શાસ્ત્રીનગરમાં, એમની સામે જ એકતા ડેવલપર્સ આવે છે. હું કેમેરામેનને વિનંતી કરી એ પણ બતાવે. સામે મોટી માત્રામાં એકતા ડેવલપર્સ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડની જે સ્કીમ છે તે બનાવવામાં આવી છે. બે હજાર સોળમાં એસોસિએશને રજૂઆત કરી હતી ગુજરાત હાઉસિંગ બોર્ડને રીડેવલપમેન્ટ કરવા માટે, જેમાં કુલ બસો ને સોળ યુનિટ બનાવવામાં આવ્યા હતા. ગુજરાત હાઉસિંગ બોર્ડની આ તમામ પ્રોપર્ટીઓ હતી, એમની રજૂઆત હતી રીડેવલપમેન્ટ માટે, જેની જેનો કોન્ટ્રાક્ટ, જેનો ટેન્ડર બહાર પાડવામાં આવ્યો હતો અને ટેન્ડર બહાર પાડ્યા બાદ કુલ જે યુનાઇટેડ એન્જિનિયરો હતા તેમને આ ટેન્ડર પ્રક્રિયાનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ એની એની સાથે એગ્રીમેન્ટ થયો હતો ગુજરાત હાઉસિંગ બોર્ડનો, જે આ જે યુનાઇટેડ એન્જિનિયરો સાથે એગ્રીમેન્ટ થયો હતો કે તમામ ફ્લેટો રીડેવલપમેન્ટ બાદ અડતાલીસ ફ્લેટો ગુજરાત હાઉસિંગ બોર્ડને સોંપવાના અને કુલ જે સાઠ મકાન હતા જે જૂના માલિકો હતા તેમને પરત આપવાના, અને કુલ મળીને બસો સોળ ફ્લેટમાંથી એકસો આઠ એવા ફ્લેટ હતા જે બિલ્ડર પોતાની પાસે રાખવાનો હતો. જોકે તેની કિંમત સમય જતાં તેની કિંમત જે ફ્લેટોની જે કિંમત છે એક કરોડ કરતાં વધુ આંબી ગઈ હતી, જેને બાદ બિલ્ડરે એકસો આઠ જે ફ્લેટ હતા એ વેચી નાખ્યા હતા. ત્યારબાદ જે સાઠ મકાનો હતા તે જે જૂના માલિકો હતા તેમને આપી દેવાયા હતા. અડતાલીસ જે ફ્લેટનો જે વિવાદ છે, યુનિટનો વિવાદ છે, જે ગુજરાત હાઉસિંગ બોર્ડને જે આ એકતા ડેવલપર્સ દ્વારા, યુનાઇટેડ એન્જિનિયર દ્વારા પરત ન સોંપાતા ક્યાંક ને ક્યાંક આ ગુજરાત હાઉસિંગ બોર્ડે કાર્યવાહી કરતા અડતાલીસ ફ્લેટો એકતા ડેવલપર્સના જે હાઉસિંગ બોર્ડની સામે આવેલું છે તે તમામ ફ્લેટો ગઈકાલે ગુજરાત હાઉસિંગ બોર્ડે સીલ માર્યા છે. અને હવે આગળ જે અડતાલીસ ફ્લેટો જે એગ્રીમેન્ટ પ્રમાણે બિલ્ડરે ગુજરાત હાઉસિંગ બોર્ડને આપવાના હતા તે હવે ગુજરાત હાઉસિંગ બોર્ડ પોતાની પોતાની રીતે એમને ક્યાંક ને ક્યાંક એના એને સેલ કરવામાં આવશે. હવે આ મામલે જો કે જે એકતા ડેવલપવાળા છે, ડેવલપર્સવાળા જે બિલ્ડર છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડને લઈને કોર્ટમાં પહોંચ્યા છે. આ મામલો હવે આવનાર દિવસોમાં શું કઈ એના એને એના કયા પ્રકારના જે આ કાર્યવાહી થાય છે તે તમામ તમને અપડેટ આપતા રહીશું. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Soda, news for India, Ahmedabad.